સુકન રેસિડેન્સીનો એક નિવાસી છું. હું છેલ્લા 11 વર્ષથી અહીંયા જ રહું છું. અમે છેલ્લા 8 વર્ષથી મહાપૂજા કરીએ છીએ અને દર વર્ષે કંઈક નવી નવી થીમ પર કરીએ છીએ.
આ વખતે કઈ થીમ?
આ વખતે અમારી વાલી ગુરુમાં જે યશો વિજય માર સાહેબ, ભક્તિ યોગાચાર્ય યશો વિજય માર સાહેબ છે, એ આપણને શું સમજાવવા માંગે છે એના ઉપર આખી થીમ છે અમારી.
અચ્છા, મહારાજ સાહેબને ગુરુમાં તરીકે તમે સંબોધ્યા, એનું શું કારણ?
એ અમારી સંઘ સ્થાપક છે. અમારું જે આ સુકન સંઘ છે એનું સ્થાપક છે અને સમગ્ર વાવ સમાજ એમને આપણી મા તરીકે જ એમને માને છે.
એમના શું સંદેશો અને તમે કઈ રીતનું આયોજન?
એમના સંદેશો, પહેલી તો પ્રભુ ભક્તિ, બીજી કે સંગતામાં જ એકતા, ત્રીજી આધ્યાત્મિકતા, ચોથી છે પ્રસન્નતા. એ ચાર પાંચ અલગ અલગ વિવિધ પોઈન્ટ ઉપર છે એમની.
અચ્છા, કેટલા સમયની તૈયારી અને જે આખો માહોલ કેવા પ્રકારનું સુકૂન રેસિડેન્સી અત્યારે બની?
આ છેલ્લા 10થી 15 દિવસમાં આ બધું આયોજન થયું છે. સ્પીચ લઈને, બધું ડેકોરેશન લઈને, આંગી રચના, બધું છેલ્લા 10-15 દિવસમાં જ આઈડિયા ને બધું કર્યું છે.
આપ પોતે યુવાન છો, બીજા યુવાનને શું સંદેશો આપશો?
બસ એ જ કે જીવની હિંસા નહીં કરવી, કરુણા ભાવ રાખવો, ક્રોધ નહીં કરવો, એ બધું ધ્યાન રાખવું.